ચારધામની યાત્રામાં કેટલાક શ્રદ્ધાળુઓ સાથે નકલી રજીસ્ટ્રેશનનો ખેલ, દિલ્હીના ઠગ સક્રિય બન્યા. ચારધામ યાત્રા માર્ગ પર તપાસ દરમિયાન છેતરપિંડીનો ખુલાસો. મહારાષ્ટ્ર, પશ્ચિમ બંગાળ અને ઝારખંડના તીર્થયાત્રી ગ્રુપો ભોગ બન્યા. ચારધામની યાત્રા માટે ઉનાળુ વેકેશનના સમયગાળામાં લાખો લોકો પહોંચી રહ્યા છે. ચારધામની યાત્રાનું ફેક રજીસ્ટ્રેશન કરાતા ગઠિયાઓ પણ સક્રિય થઈ ગયા છે. કેદારનાથ, યમુનોત્રી, બદ્રીનાથ સહિત ચારધામ યાત્રા પર ઓફલાઈન રજીસ્ટ્રેશન બંધ થયા છે, પરંતુ ચિંતાજનક બાબત એ છે કે કેટલાક સમયથી ઓફલાઈન રજીસ્ટ્રેશનના નામે ઠગાઈનો બનાવ બન્યા છે. ચારધામ યાત્રા માર્ગ પર રજીસ્ટ્રેશનની તપાસ દરમિયાન કેટલાક કેસ ધ્યાનમાં આવ્યા છે, જેમાં તીર્થયાત્રીઓના ગ્રુપ સાથે ઓનલાઈન રજીસ્ટ્રેશન છેતરપિંડી થઈ હતી. દહેરાદૂન પોલીસને તપાસ દરમિયાન ધ્યાનમાં આવ્યું હતું કે ઓનલાઈન રજીસ્ટ્રેશન જ નકલી હતું. ઝારખંડના યાત્રાળુઓનું એક ગ્રુપ રજીસ્ટ્રેશન નોઈડામાં આવેલી એક ટ્રાવેલ એજન્સી પાસેથી કરાવ્યું હતું. એજન્સી રજીસ્ટ્રેશનના 65,000 રૂપિયા લીધા હતા. રજીસ્ટ્રેશનની તારીખ 22થી 25 મે દરમિયાન હતી. રજીસ્ટ્રેશન થયાની એક કોપી વોટ્સએપ ગ્રુપમાં પણ મોકલવામાં આવી હતી. ઋષિકેશમાં ચેકિંગ દરમિયાન ચારધામ યાત્રા માટે આવેલા હૈદરાબાદના 11 સભ્યોનું એક ગ્રુપનું પણ રજીસ્ટ્રેશન નકલી હોવાનું ધ્યાનમાં આવ્યું હતું. હૈદરાબાદના ગ્રુપે દિલ્હીમાં જનકપુરી ખાતે આવેલી એક ટ્રાવેલ એજન્સી પાસેથી કુલ 2.33 લાખ રૂપિયાનું પેકેજ ખરીદ્યું હતું. આ પ્રકારથી છેતરપિંડી મહારાષ્ટ્ર અને પશ્ચિમ બંગાળના તીર્થયાત્રાના ગ્રુપો સાથે થઈ છે.